રીના, કેમ છે હવે તને?
સારું છે ભાઈ, તમારી મહેરબાનીથી હું બચી ગઈ.
એવું ન બોલ, હું તો ભગવાનની મહેરબાનીથી બચી ગઈ.
રોહન, આ દુનિયામાં કોઈને કોઈની પડી જ નથી. મારું એક્સિડન્ટ થયું અને હું લોહી લોહાન રોડ ઉપર પડી હતી તો કોઈએ મને હેલ્પ નહોતી કરી, એક તમે જ મારી હેલ્પ કરી. તમારો આ અહેસાન હું જિંદગીભર નહીં ભૂલું.
એ તો આપણા પૂર્વજોના લેણદેણ હશે એટલે મને તારી મદદ કરવાનું સૂઝ્યું. પણ રીના, મારે તને એ પૂછવું છે, તારું કોઈ સગું નથી?
ના, અત્યારે મારું કોઈ સગું વાલું નથી. મારો પતિ બીજી સ્ત્રીની સાથે ભાગી ગયો છે.
પણ તારા મમ્મી પપ્પા કે ભાઈ બહેન કોઈ તો સગું વાલું હશે ને?
હા, મમ્મી, પપ્પા, ભાઈ, બહેન બધા જ છે, પણ મારે હવે એની સાથે કોઈ સંબંધ રહ્યો જ નથી.